સુરતમાં હત્યાની વધી રહેલી ઘટનાઓ વચ્ચે સચિન પાલી ગામ પાસે નવરાત્રી જોવા ગયેલા યુવાનની હત્યા કરાઈ હતી, તો મૃતકના મિત્રએ જ હત્યા કરી હોવાની ચર્ચા જોવા મળી હતી. સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર રોજ રોજ તરાપ લાગી રહી છે, ત્યારે સુરતના સચિન વિસ્તારમાં પાલી ગામ ખાતે હત્યાનો બનાવ બન્યો હતો. સચિન પાલી ગામ ખાતે નવરાત્રી જોવા ગયેલ મુકેશ માલી નામના યુવકની ઘાતકી હત્યા કરી દેવાઈ હતી, તો બનાવની જાણ થતાં પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી હતી. તો મૃતક મુકેશની તેના જ મિત્રએ હત્યા કરી હોવાની ચર્ચા જોવા મળી હતી. હાલ તો સચિન પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
રૂપેશ માલી.
રૂપેશભાઈ, મૃતક કોણ છે અને શું થયું હતું એની સાથે?
મૃતકનું નામ મુકેશ માલી છે, એ મારો નાનલો ભાઈ.
શું થયું હતું?
શું થયું હતું, એ ફ્રેન્ડ સર્કલમાં ગરબા જોવા વિશે જો ગરબા કામ પરથી આવીને એ ગરબા જોવા ઊભા હતા હતા અને ફ્રેન્ડ સર્કલમાં જ ઊભા હતા બે ચાર જણા. પછી એક આવ્યો પાછળથી અને સુરતથી એને એના પર વાર કર્યો પેટમાં. એ ગંભીર હાલતમાં હતો બે દિવસથી અને પછી આજે સવારે એની ડેથ થઈ ગઈ.
કેમ વાર? આ તમારો ભાઈ શું કામ કરતો હતો? મારવાવાળું
એ ડાયમંડ પોલીસમાં સુરતમાં જ.
મારવાવાળું કોણ?
મારવાવાળું નામ પિયુષ નાયકા.
શું કામ માર્યું હતું?
એ આપણને ખબર નહીં, પણ એ દોસ્તાર જ હતા, બંને દોસ્તાર હતા.